સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓ બાબતે નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે સામાજિક કાર્યકરો દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરાઈ.
વડોદરા શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં વધારો થયો છે. નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે સામાજિક કાર્યકર કમલેશ પરમાર તેમજ અન્ય સામાજિક કાર્યકરો દ્વારા આવેદનપત્ર આપીને પોલીસ કમિશનરને રજૂઆત કરી એક નાનકડો પ્રયત્ન કરાયો હતો. વડોદરા શહેરમાં અગાઉ નવલખી ખાતે દુષ્કર્મની ઘટના બની હતી, ત્યારે હાલમાં ભાયલી ખાતે એક બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની. ત્યારે વડોદરા શહેરમાં દરેક પોલીસ સ્ટેશન ખાતે સૂચનાઓ આપવામાં આવે કે કેટલાક વિસ્તારોમાં પરપ્રાંતીય લોકોના વસવાટ જોવા મળે છે. કેટલાક પરપ્રાંતીય લોકો ધંધા રોજગાર અર્થે આવતા હોય છે, પરંતુ તેઓ ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવતા હોય છે કે નહીં તેની જાણ નથી હોતી. ત્યારે તમામ વિસ્તારોમાં ઓચિંતી વિઝિટ કરવામાં આવે અને ભાડા કરાર તેમજ અન્ય પુરાવા ચેકિંગ હાથ ધરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. સાથે જ વારંવાર ગુનાહિત પ્રવૃત્તિઓ થતી હોય તેવા વિસ્તારોમાં વધુ પેટ્રોલિંગ તેમજ કોમ્બિંગ હાથ ધરવામાં આવે, જેથી ગુનાહિત પ્રવૃત્તિઓ અટકી શકે છે. કેટલાક વિસ્તારોમાં ખુલ્લા મેદાનો, પ્લોટ માલિકીની જગ્યાઓ તેમજ અન્ય જગ્યાએ સીસીટીવી કેમેરા લગાવવામાં આવે અને સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કરવામાં આવે તેવા સૂચનો આપવાની જરૂર છે, કારણ કે હાલમાં ચોરી, લૂંટ, મારામારી તેમજ ડ્રિંક એન્ડ ડ્રાઈવ જેવા ગંભીર ગુના થતા હોય છે. વડોદરા શહેર સંસ્કારી નગરીમાં ઘણા પ્રાઇવેટ તેમજ સરકારી કામકાજ અર્થે મજૂરી કરવા માટે મજૂરો આવતા હોય છે, પરંતુ તેઓ પાસે પીસીસી સર્ટિફિકેટ તેમજ આધાર કાર્ડ પણ નથી હોતા. સાથે જ કેટલાક વિસ્તારોમાં કોણ ક્યાંથી આવ્યા છે તેઓની સંપૂર્ણ માહિતી મકાન માલિક તેમજ કોન્ટ્રાક્ટરોને પણ નથી હોતી. તે છતાં મકાન માલિકો વધુ રૂપિયાની લાલચમાં મકાનો ભાડેથી આપતા હોય છે. ત્યારે આવા તમામ લોકો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી. વધુમાં પોલીસ કમિશનરને લેખિતમાં મૌખિક ભાયલી ગેંગરેપ કેસના આરોપીઓને સખત સજા માટે માંગ કરતા પોલીસ કમિશનર દ્વારા ચોક્કસપણે બાહેંધરી આપવામાં આવી હતી.
આજે વડોદરા શહેરમાં પોલીસ કમિશનર સાહેબને આવેદનપત્ર આપીને એક અમે રજૂઆત કરી છે કે જે ભાયલી ખાતે જે દુષ્કર્મની ઘટના ઘટી હતી અને હાલમાં આરોપીઓને પકડવામાં આવ્યા છે, ત્યારે આવા આરોપીઓને કોઈપણ સંજોગોમાં છાવરવા ના જોઈએ, સાથે જ આવા આરોપીઓને ફાંસીની સજા મળવી જોઈએ તેવી અમે રજૂઆત કરી છે. સાથે આવનારા દિવસોમાં જ્યારે રાવણનું દહન થતું હોય છે ત્યારે આ જ રીતે આવા આરોપીઓનું પણ દહન કરવામાં આવે તેવી પણ અમે માંગ કરી છે. સાથે વડોદરા શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં પરપ્રાંતીય લોકોની પુષ્કળ પ્રમાણમાં અવર જવર થતી હોય છે, ત્યારે કેટલાક લોકોએ મકાન માલિકો જે ભાડા કરાર વિના જ આવા પરપ્રાંતિયોને મકાન ભાડેથી આપે છે, ત્યારે સઘન ચેકિંગ કરવામાં આવે અને કોમ્બિંગ હાથ ધરવામાં આવે તેવી અમે માંગ કરી છે. સાથે પોલીસ કમિશનર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે, વચન આપ્યું છે કે અમે ચોક્કસથી આ તમામ વિસ્તારોમાં પેટ્રોલિંગ હાથ ધરાવીશું તેવી પણ અમને આ બાહેધરી આપી છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.